નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 20/03/2025 અને વાર છે મિત્રો ગુરુવાર. તો મિત્રો, આજનું જે માર્કેટ છે કેવું રહ્યું છે, એટલે કે સમગ્ર માર્કેટનું આજે રિવ્યૂ કરવાના છીએ. તેથી મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે મિત્રો ચેનલમાં નવા છે એ ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને, અને વિડીયો પસંદ આવે તો મિત્રો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો, આજની બજારથી શરૂઆત કરીએ તો જે કપાસ બજાર છે એમાં મિત્રો સ્ટેબલ જોવા મળી રહી છે અને જે ભાવ છે એ પણ મિત્રો કોઈ ખાસ સુધારો છે નહીં અને આવકો છે એ મિત્રો સ્થિર જોવા મળી રહી છે. કપાસ બજારમાં ભાવ ટકી રહ્યા હતા અને કપાસિયા સીડ અને કપાસિયા ખોળની બજાર સારી હોવાથી અત્યારે જે મિત્રો આપણો કપાસ છે ને ટેકો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો મહારાષ્ટ્રના કપાસની આવક પણ સૌરાષ્ટ્રમાં ઓછી થઈ રહી છે. આગામી દિવસોમાં રૂની વધઘટ ઉપર કપાસનો આધાર રહેલો છે. આ ઉપરાંત મિત્રો આજની બજારનો વાત કરીએ તો ઓન એન એવરેજ 5થી લઈને 10 રૂપિયાની જે બજાર છે સુધરતી જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો આજના જે કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો એક એન્ટ્રી જસદણમાં આપણે 1565 રૂપિયાની આવી છે, એક સારી એવી બાબત કહી શકાય છે. ઓન એન એવરેજ જે મિત્રો જે ભાવની છે એની વાત કરીએ તો અત્યારે જે ભાવ છે એ મિત્રો 1440 અથવા તો 1450 રૂપિયા વચ્ચે મિત્રો આવતા જોવા મળી રહ્યા છે. આ પણ સારી એવી બાબત કહી શકાય છે, કારણ કે કપાસની કન્ટિન્યુઅસલી જે મિત્રો ભાવ છે એમાં સારા સુધારા છે. આ ઉપરાંત કપાસની આવકોની વાત કરીએ તો મિત્રો 1,13,000 ગાંસડીની જોવા મળી રહી છે, જે મિત્રો છેલ્લા 3 કા 4 દિવસથી સૌથી વધારે મિત્રો આવક જોવા મળી રહી છે. હવે મિત્રો વાત કરીએ કપાસની આવકોની, તો આગામી દિવસો જે છે એમાં મિત્રો કડીમાં મહારાષ્ટ્રની કપાસની 50થી લઈને મિત્રો 60 ગાડીની આવક જોવા મળી છે, જેના ભાવ 1400 રૂપિયાથી લઈને 1460 રૂપિયા. જ્યારે કાઠિયાવાડથી 50 ગાડીની આવક હતી અને એના ભાવની વાત કરીએ તો 1430થી લઈને 1500 રૂપિયા સુધી જોવા મળી રહ્યા હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રની 20થી 25 ગાડીની આવક હતી અને ભાવની વાત કરીએ તો કપાસના 1370થી લઈને 1510 રૂપિયા ભાવ પ્રતિ 20 કિલોના મિત્રો જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો આપણા જે ભાવ છે કપાસના એમાં આગામી દિવસો દરમિયાન કોઈ મોટો સુધારો થાય ધારણા નથી, પરંતુ નાના નાના સુધારાથી બજાર છે એ એક સારી એવી પોઝિશન ઉપર આવીને મિત્રો અટકી જવાની છે. આ ઉપરાંત મિત્રો કપાસિયા ખોળ બજાર છે એમાં તેજીનો દર યથાવત છે અને કપાસિયામાં પણ 10 રૂપિયાનો મિત્રો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત ગુજરાતમાં શંકર રૂના 29 લેન્થ અને 3.8 માઇકની જે રૂ છે એના ભાવની વાત કરીએ તો 150 રૂપિયા વધીને 53,400થી 53,800 રૂપિયા મિત્રો જોવા મળ્યા છે. કલ્યાણની વાત કરીએ તો 400 રૂપિયા વધીને ખાંડીના 35,600થી લઈને 35,800 રૂપિયા સુધીનો ભાવ મળ્યો છે. અને હવે મિત્રો કપાસની ક્વોલિટી વાઇઝ ભાવની વાત કરી લઈએ તો એ ક્વોલિટીના ભાવ મિત્રો 1500 રૂપિયા સુધી છે, 4Gના પણ 1500 સુધી છે, બીમાં 1460 70 અને સીમાં વાત કરીએ તો 1400 અને ડીમાં 1200થી લઈને મિત્રો 1400 રૂપિયા સુધીનો ભાવ છે. મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.